વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા મુલતવી રાખવા અગાઉથી જ જાણ હતી. છતાં નગરપાલિકાની ગંભીર બેદરકારીના કારણે અઢીસો લોકોનું ભોજન વેડફાયું હતું. વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા મુલતવી રહેતા કેટરિંગ સંચાલકને જાણ કરાઈ ન હતી. પહેલેથી નક્કી હતું કે આજની સભા મુલતવી રહેનાર છે. આમ છતાં તેની જાણ કેટરિંગને કેમ ન કરવામાં આવી તે એક મોટો પ્રશ્ન છે. તમામ રસોઈ તૈયાર થઈ ગઈ, કાઉન્ટર પર લાગી ગયા અને તમામ પીરસનારો સ્ટાફ પણ સ્ટેન્ડ બાય હતો. કેટરર્સ ભોજન શરૂ કરવાની પ્રતીક્ષા માટે તેઓ પ્રતીક્ષા કરી રહ્યા હતા. જ્યાં ભોજન તો શરૂ ન થયું, પરંતુ ભોજન સમારંભ રદ કરવાનો આદેશ મળ્યો હતો. પરિણામે તમામ તૈયાર થયેલ રસોઈ ટેમ્પામાં ભરી પરત મોકલી હતી અને કેટરિંગનો સ્ટાફ પણ રવાના થઈ ગયો હતો. આ અંગે ઇજારદારને કહે છે કે તેમને અગાઉથી આ અંગે ઇજારદાર કહે છે કે તેમને અગાઉથી જાણ ન હતી. હવે આ તૈયાર રસોઈ ડોનેટ કરવામાં આવશે. એક તરફ તૈયાર થયેલી રસોઈ પરત જઈ રહી હતી તો બીજી તરફ મહિલા કાઉન્સિલરોના ટોળા ભોજનને લઈને અસમંજસની સ્થિતિમાં જોવા મળ્યા હતા. મેયર પિંકીબેન સોનીને રસોઈ બગાડ અંગે પૂછતા તેઓએ કહ્યું કે કેટરિંગ રદ કર્યું તેની તેમને જાણ જ નથી. ઉલ્લેખનીય છે કે રસોઈ તૈયાર થઈ ગયા બાદ અચાનક સમારંભ રદ થતાં અઢીસોથી ત્રણસો લોકોનું ભોજન વેડફાઈ ગયું હતું.
જી, સાંભળો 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 સાંભળો.
એક મિનિટ, એક મિનિટ, મારી એ મારી વાત સાંભળો. અત્યારે ત્રણસો લોકોનું ભોજન પરત ગયું છે બેન,
હું હું પૂછી જોઉં, હજી નથી માહિતી જ નથી.
અમારી સામે પરત ગયું છે.
આ પેલું
કોન્ટ્રાક્ટર કહે છે કે ભાઈ, અમને છેલ્લી ઘડીએ કહેવામાં આવ્યું, અમારી બધી રસોઈ તૈયાર થઈ ગઈ હતી. શું કહેશો, ત્રણસો લોકોનું ભોજન અત્યારે તૈયાર ભોજન પરત ગયું છે?
બે તપાસ કરાવશો તમે?
મારી મને માહિતી તપાસ કરાવી દઉં છું ને પછી માહિતી આપું
અહીં તપાસ કરાવશો તમે?
કારણ કે આ પ્રજાના પૈસે આ વેડફાટ થયો છે અનાજનો.
તમને. હું માહિતી લઈ લઉં, કારણ કે આ પેલું જે પણ મૃત્યુ થયું હતું કોઈ આપણા સ્ટેન્ડિંગ સમિતિના પૂર્વ ચેરમેન શ્રી છે, એટલે સોળમી તારીખનું એમનું અવસાન થયું હતું એ માહિતી હતી, એટલે હું જરાક માહિતી મંગાવી લઉં છું કે શું છે અને શું વિષય.
હા, પણ બેન, એમને એક્સપાયર થઈને બે દિવસ થયા હતા, સભા મુલતવી રહેવાની એની જાણ અગાઉથી હતી.
બજેટની સભા હતી એટલે કદાચ માહિતી ડિસાઇડેડ નહીં હોય પહેલેથી, કારણ કે અમારે બધાએ બહુ બધા સાથી કાઉન્સિલર, પછી સાથી પક્ષ હોય એ બધાએ અમારે સાથે બેસી અને, કારણ કે પૂર્વ સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી હતા, એટલે હું જરા માહિતી લઈ લઉં.
હવે કેટરિંગના પૈસા કોણ ભોગવશે?
કેટરિંગનું આપ કહો છો તેમ મને એમ કોઈ માહિતી નથી કે ભાઈ કેટરિંગનો ઓર્ડર થઈ ગયેલો, રસોઈ તૈયાર થઈ ગયેલી, એવી માહિતી મને નથી. છતાં હું માહિતી મંગાવી લઉં કે શું છે. હા ને.
આભાર.